I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સ્ટાર્ટ.
તારીખ અગિયાર, શુક્રવાર. સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, દસમો અધ્યાય, કલમ એકત્રીસ થી બેતાલીસ સુધી. યહૂદીઓએ ફરી ઈસુને મારી નાખવા પથરા ઉઠાવ્યા, એટલે ઈસુએ તેમને કહ્યું, મારા પિતા તરફથી મેં અનેક સારા કાર્યો તમને કરી બતાવ્યા છે, તેમાંના કયા માટે તમે મને પથરાથી મારી નાખવા તૈયાર થયા છો? યહૂદીઓએ જવાબ આપ્યો, અમે તમને કોઈ સારા માટે સારા કામ માટે મારતા નથી, પણ ઈશ્વર નિંદા માટે જ મારીએ છીએ, કારણ તમે માણસ હોવા છતાં ઈશ્વર હોવાનો દાવો કરો છો. ઈસુએ તેમને જવાબ આપ્યો, તમારા શાસ્ત્રમાં એમ લખેલું નથી કે મેં કહ્યું, તમે દેવો છો? જેમને ઈશ્વરની વાણી પ્રાપ્ત થઈ હતી તેમને જો જો દેવા કહ્યા છે, અને શાસ્ત્ર ખોટું હોય નહીં. તો પછી પિતાને પિતાએ જેને પોતાના કાર્યની દીક્ષા આપીને જગતમાં મોકલ્યો છે, એવા મેં ઈશ્વરનો પુત્ર છું એમ કહ્યું એટલા ખાતર હું ઈશ્વર નિંદા કરું છું એમ કેમ કહો છો? હું જો હું જો મારા પિતાના કાર્યો ન કરતો હોઉં તો મને ન મારશો, પણ જો હું કરતો હોઉં તો મારામાં તમને વિશ્વાસ ન હોય, મારા કાર્યોનો પુરાવો માન્ય રાખો, જેથી તમને સમજાવા માંડે અને તમારી ખાતરી થાય કે પિતા મારામાં વસ મારામાં છે અને હું પિતામાં છું. આથી તેઓએ ફરી ઈસુને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ તેમના હાથમાંથી છટકી ગયા અને ફરી યર્દન નદીને સામે પાર, જ્યાં પહેલા યોહાન સ્નાન સંસ્કાર કરાવતા હતા, ત્યાં ચાલ્યા ગયા અને ત્યાં રોકાયા. ઘણા માણસો તેમની પાસે આવ્યા. તેઓ કહેતા હતા, અલબત્ત યોહાને કોઈ ચમત્કાર કર્યો ન હતો, પણ તેમને આ માણસ વિશે જે કહ્યું હતું જે વિશે કંઈ કહ્યું હતું તે બધું સાચું હતું. અને ત્યાં ઘણા માણસોની ઈસુ પર શ્રદ્ધા બેઠી. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. યાદ છે તમને ઈસુની છેલ્લી પ્રાર્થના કઈ હતી? ઈસુની છેલ્લી પ્રાર્થના હતી કે મારી પ્રાર્થના છે કે તમે બધા એક થાઓ. અને આજના યોહાનના શુભ સંદેશની અંદર એમનું મૃત્યુ અને મૃત્યુનું કારણ સ્પષ્ટ જણાવવામાં આવે છે. ઈસુએ યહૂદીઓ ખાતર મરવાનું છે, બસ એટલા માટે જ નહીં, પણ ઈશ્વરના વેર વિખેર થઈ ગયેલા સંતાનોને એક બનાવવા માટે એક જણનું મરવું એ હિતકારી છે. હા મારા વાલા ધર્મજનો, આપણને એક કરવા માટે, આ ધર્મ સભાને એક કરવા માટે એક વ્યક્તિ આપણી ખાતર મૃત્યુને વહોરી જાય છે, ક્રુસે ચડે છે.
જે ક્રૂસ જેને અપવિત્ર માનવામાં આવતો હતો, કદાચ એને અડવા માત્રથી માણસ અભડાઈ જતો હતો, એવા ક્રૂસને પ્રભુ ઈસુ ચુંબન કરે છે, ભેટે છે અને એને પવિત્ર બનાવે છે. માત્ર ને માત્ર શેની માટે? આપણને એક કરવા માટે. અને આ આધુનિક યુગની અંદર આપણે એક છીએ ખરા? અરે કદાચ પોતાની જાત જોડે એક છીએ ખરા? પોતાની જાત જોડે ઘણી વખત આપણે ન્યાય નથી કરતા. કદાચ એક હોય તો ન્યાય કરીએ ને. વિચાર કરવો રહ્યો મારા વાલા ધર્મજનો કે આપણે સમાજમાં, પોતાના અંગત જીવનમાં, પોતાના કુટુંબમાં એક છીએ ખરા? કારણ ઈશ્વર તો એ જ ઈચ્છે છે કે મારામાં જીવો, હું તમારામાં જીવીશ અને એક થઈને જીવીશું. પ્રયત્ન કરીએ આપણે ઈશ્વરમાં જીવીએ, ઈશ્વર આપણામાં જીવે, જેથી કરીને આ તપ ઋતુ સફળ બને. જય ઈસુ.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.